टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ આઠમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે સતતારકા. યોગની વાત કરીએ તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે સાત કલાક અને બે મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને પચાસ મિનિટ થશે. આજે રાહુ કાલમ સવારે અગિયાર કલાકને છ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાકને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાકને ચાર મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અડતાલીસ મિનિટ સુધી છે. વાત કરીએ વિજય મુહૂર્તની, તો વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે બે કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક ઓગણસાઠ મિનિટ સુધી છે. આજે દુર્ગાષ્ટમી છે. આજે રવિ યોગ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ.
રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે નવા કામ પ્રત્યે મનમાં ઉત્સાહ ભરપૂર જોવા મળી શકે. કામ માટે મિત્રોનો સહયોગ તમને મળશે, જેના કારણે કામમાં સહજતા અને સરળતા આવતી જોવા મળશે. પ્રોપર્ટી વગેરેમાં રોકાણ કરવું આજે આપના માટે લાભદાયી બનતું જોવા મળી રહ્યું છે. પત્ની અને બાળકોની સાથે ક્યાંક હરવા ફરવા જઈ શકો એ પ્રકારના આજના ગ્રહમાન છે. કોઈ પ્રસંગમાં પણ જવાનું થઈ શકે. તો આજના દિવસે તમારા જે સ્વપ્ન હોય, તમારી જે ઈચ્છાઓવાળા સ્વપ્ન આજ સાકાર થતા જોવા મળી શકે. એટલે એકંદરે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે દિન શુભ અને મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પર્પલ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે વાહન વ્યવહાર કરતી વખતે થોડું ધ્યાન આપવાની જરૂર છે. સાવચેતી સાથે વાહન વ્યવહાર કરવો આપના માટે હિતકર રહેશે. કોઈ જૂના વિવાદમાં ફસાઈ શકો એવી શક્યતાઓ છે. વ્યાપારમાં તમારા ભાગીદારો તમારો સાથ છોડી શકે એમ છે. તો પૈતૃક સંપત્તિને કારણે ઘરમાં વિવાદ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. સાવચેત રહેવું, સતર્ક રહેવું આપના માટે હિતાવહ રહેશે. પરિવારમાં ઝઘડાનું કારણ આ જ બને એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિન મધ્યમ સ્થિતિનો છે. આજના દિવસે ઉપાય કરવા લાભકર્તા સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતકર રહેશે. ઉપાય છે આજના દિવસે ભિક્ષુકોને અન્નદાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રના તૃતીય ક્રમાંકની આ રાશિ જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભ રહેતો જોવા મળી રહ્યો છે. પરિવાર સાથે ક્યાંક બહાર જવાના યોગો નિર્માણ થઈ રહ્યા છે. કોઈ પ્રસંગમાં કે કે ફરવા જવાની યોજના બની શકે. મિત્રોની મદદથી વ્યવસાયમાં લાભ થાય એવા ગ્રહમાન પણ જોવા મળે છે. તો આરોગ્ય બાબતે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું આપના માટે આવશ્યક બની રહેશે. આજના દિવસે થોડીક માનસિક બેચેની, મનમાં ઉચાટની સ્થિતિ પણ જોવા મળે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિન તમારા માટે આજે થોડો મધ્યમ સ્થિતિનો બની રહ્યો છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ રાણી રંગ છે. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ મંગલપ્રદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે પ્રોપર્ટીમાં મોટું લાભકારી રોકાણ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની પણ શક્યતાઓ આજે જોવા મળે. આપના માટે પોઝિટિવ સકારાત્મક પરિવર્તન થવાની સંભાવનાઓ પ્રબળ છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાના યોગો બની રહ્યા છે. કોઈ દેવાલયમાં કોઈ તીર્થયાત્રાના આજે પ્રસંગ બનશે. સામાજિક અને રાજકીય ક્ષેત્રે તમારું સન્માન થાય, સન્માન વધે, તમારું માન મોભો વધે એ પ્રકારના ગ્રહ આજે જોવા મળી રહ્યા છે. આજે દવા દારૂ એટલે દવા પાછળ ધનખર્ચ થઈ શકે એવી સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરમાં સૌભાગ્યવતી સ્ત્રીઓનું સન્માન કરવું, એમને સૌભાગ્યની સામગ્રી અર્પણ કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આરોગ્યને લઈને થોડીક ચિંતાઓ વધવાની સ્થિતિ આજે જોવા મળી રહી છે. તમારા સહકર્મીઓનો વિરોધ તમને ક્યાંક નુકસાન કરાવી શકે એવા ગ્રહમાન છે, તો સતર્ક અને સાવધાન રહેવું આપના માટે આવશ્યક છે. આજે પારિવારિક વિરોધોથી બચવું, પરિવારમાં પણ તમારા વિચારોની સાથે વિરોધ ઉત્પન્ન થઈ શકે એનાથી બચવું આપના માટે હિતાવહ છે. વાણી પર નિયંત્રણ રાખવું અત્યંત લાભકર્તા સાબિત થશે, અન્યથા વિવાદો વધવાની સ્થિતિ બનશે. આજે પતિ પત્ની વચ્ચે પણ મતભેદો થવાની, વૈચારિક મતભેદ થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે આજનો દિવસ તમારા માટે થોડોક પીડાકર બની રહ્યો છે. અને વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હળદરનું સેવન કરવું, શક્ય હોય તો લીલી હળદરનું સેવન આજે આપના માટે લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કામકાજની જવાબદારીઓ આજે તમને મળી શકે છે. વિશેષ જવાબદારી તમારે નિભાવવી પડે.
સાથે સાથે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સ્થિતિ પણ આજે બનતી જોવા મળી રહી છે. આર્થિક લાભ આજે તમને મળતો જોવા મળી રહ્યો છે. પરિવારમાં કોઈ શુભ કાર્યની સંભાવના છે. આજે કોઈ પણ પ્રકારનું શુભ માંગલિક કાર્ય તમારા ઘરમાં થઈ શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. આવકના નવા સ્ત્રોત બનશે, નવા રસ્તા ખુલશે, તો આજે આનંદમય વાતાવરણ બનતું પણ જોવા મળે છે. એટલે એ કન્યા રાશિના જાતકો માટે સુખરૂપ આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, તમારા માટે કલ્યાણદાયી સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? આજના દિવસે લક્ષ્મી બીજ મંત્ર શ્રીમકારનો મંત્ર જાપ કરો, લક્ષ્મી મંદિરમાં દર્શન કરવા શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
વાત તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે નવું વાહન કે મકાન ખરીદવું તમારા માટે શુભ અને મંગલકારી બનતું જોવા મળી રહ્યું છે, નક્કી થઈ શકે છે. આજના દિવસે તમારું મન થોડું પ્રસન્નચિત્ત જોવા મળી શકે, આનંદવાળું વાતાવરણ બનતું જોવા મળશે. તો પરિવારમાં નવા સભ્યનું આગમન થઈ શકે છે. આજે સંતાન સુખના સ્વરૂપમાં નવા સભ્યનું આગમન સંભવવાની સ્થિતિ વધારે છે. આજે તમારું આરોગ્ય સંભાળવાની જરૂર છે. આજે આરોગ્ય બાબતે થોડીક સંભાળ આપના માટે હિતાવહ છે. નવા લોકોની મુલાકાત લાભ કરતા મંગલકારી તમારા માટે બનતી જોવા મળી રહી છે. એટલે દિન એકંદરે તુલા રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ મંગલકારી બની રહ્યો છે. વાત કરવામાં આવે ઉપાયની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે એ સફેદ રંગ છે. શુદ્ધ સફેદ રંગ આજ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે દહીંનું દાન કરવું શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી શકે, કેટલાય પ્રકારના પડકાર આવી શકે, કેટલાય પ્રકારની સમસ્યાઓ આજ તમને સફળતામાં નડી શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો કોઈ જૂના વિવાદના કારણે કોર્ટ કેસ જેવી સ્થિતિ પણ બની શકે છે. આજે વ્યાપારમાં રોજિંદા કરતાં થોડો ઘટાડો થઈ શકે છે. આજે માતા પિતાનું સ્વાસ્થ્ય ગડબડ થવાની સંભાવનાઓ છે, તો શક્ય હોય તો માતા પિતાની સાથે સમય પસાર કરો, હિતાવ રહેશે. નાણાકીય વ્યવહારમાં પણ સાવધાન રહેવાની જરૂર છે. નાની મોટી છેતરપિંડી આજ આપની સાથે થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે, તો સાવચેત રહેવું આપના માટે હિતાવ રહેશે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતક માટે દિન અનુરૂપ કે મધ્યમ સ્થિતિનો ગણી શકાય. હવે વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ શ્યામ રક્ત, અર્થાત રક્ત શ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે દેવી દુર્ગાનું સ્મરણ કરી દુર્ગા કવચનો પાઠ કરી કાર્યની શરૂઆત કરો. દિવસ તમારા માટે અનુકૂળ કે મંગલકારી બનતો જોવા મળશે. હવે વાત કરીએ આગળની રાશિ ધનુરાશિ. ધન રાશિ એ રાશિ ચક્રના નવમ ક્રમાંકની રાશિ બની રહી છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ શુભ કે મંગલપ્રદ બનતો જોવા મળી રહ્યો છે. અટકેલા કામ પૂરા થતાં તમારું મન પ્રસન્ન થશે. ઘણા સમયથી કોઈ તમારું કામ અટક્યું હશે તો આજે સંપન્ન થાય અને જેના કારણે માનસિક પ્રસન્નતાનો અનુભવ થશે. આજે જૂના મિત્રો સાથે મુલાકાત થવાની પણ સ્થિતિ બનતી જોવા મળી રહી છે. પત્ની તરફથી તમને સહયોગ અને પ્રેમનું સંપાદન મળશે, એટલે પત્નીનો પણ સપોર્ટ તમને રહેશે, જેથી તમારા કાર્યમાં તમને સહજતા અને સફળતાના યોગો બની રહ્યા છે. આજના દિવસે થોડીક માનસિક બેચેનીની પણ સ્થિતિ રહેશે. થોડીક માનસિક દ્વિધા, થોડીક બેચેનીનો અનુભવ પણ આજ તમે કરી શકો એ પ્રકારના ગ્રહમાન પ્રદર્શિત થઈ રહ્યા છે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે નારંગી રહેશે. ઉપાય આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે પીળા પુષ્પોથી ભગવાન વિષ્ણુની આરાધના કરવી મંગલપ્રદ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ બને છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે વ્યાપારમાં લાભના યોગો આજે પ્રબળ બનતા જોવા મળી રહ્યા. એટલે લાભની દ્રષ્ટિ, લાભની સ્થિતિ આજે તમારા માટે સુનિશ્ચિત થઈ રહી છે. આજનો દિવસ યાદગાર બનશે, સ્મરણોમાં રહે એ પ્રકારની સ્થિતિ બનવાની છે.
આર્થિક સ્થિતિ આજે વધારે મજબૂત, ખૂબ મજબૂત થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો નવી કાર્ય યોજના ઉપર તમે કામ કરી શકશો, જેના કારણે આગળ જતાં તમને સારો એવો લાભ અર્જિત કરવા મળી શકે. નવું વાહન કે મકાનની ખરીદી પણ થઈ શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એટલે એકંદરે મકર રાશિના જાતકો માટે લાભ કરતા દિન છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે થોડું પરફ્યુમ, થોડી સુવાસનો ઉપયોગ કરો અને સુવાસ ઉપયોગ ન કરી શકો તો એક ઇલાયચીનું સેવન કરી કાર્યની શરૂઆત કરો, દિન મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે લાગણી પર નિયંત્રણ રાખવું આપના માટે હિતકર સાબિત થશે. પારિવારિક જીવનમાં થોડાક ઉતાર ચઢાવ આવી શકે છે, થોડીક મનમુટાવની સ્થિતિ બની શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો કામકાજ સંબંધે કોઈ ખાસ વ્યક્તિની મુલાકાત થવાની સ્થિતિ છે. આજે પત્ની સાથેના સંબંધો મધુર બને, કોઈ મનમુટાવ હોય, કોઈ મતભેદ હોય તો આજે દૂર થશે અને સંબંધોમાં મધુરતા વ્યાપિત થશે. આજના દિવસે સાસરી પક્ષથી પણ લાભ મળે, સન્માન મળે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એટલે એકંદરે કુંભ રાશિના જાતકો માટે સર્વાંગી રીતે દિન અનુકૂળ બની રહ્યો છે, મંગલપ્રદ બની રહ્યો છે, લાભ કરતા છે. અને જો વાત કરવામાં આવે ઉપાયની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે નેવી બ્લુ. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી બનશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગોળનું સેવન કરવું અને ચણાનું સેવન કરવું, ગોળ અને ચણાનું સેવન કરવું, ગોળ અને ચણાનું દાન કરવું, આ બંને ક્રિયા આપના માટે લાભ વર્ષાવનાર બનશે. હવે વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ સંબંધીનું, નજીકના કોઈ સંબંધીનું સ્વાસ્થ્ય બગડી શકે છે, જેના માટે તમારે દોડધામ થઈ શકે. આજે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ હિતાવહ રહેશે. જો ક્રોધ ઉપર નિયંત્રણ રાખશો તો દિન તમારા માટે મંગલપ્રદ રહેવાનો છે. પરિવારમાં આજે મતભેદોની સ્થિતિ બનતી જોવા મળી શકે છે. આજે કોઈ વાતને લઈને વિચારોમાં મતભેદ જોવા મળી શકે છે. મતભેદ મનભેદની સ્થિતિ પણ ઉત્પન્ન કરી શકે એ પ્રકારના આજના ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજના દિવસે તમારું મન પરેશાન થઈ શકે, બેચેન થઈ શકે, દ્વિધા કે મૂંઝવણની લાગણી અનુભવી શકાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. તો આજે કોઈ મહત્વપૂર્ણ જાણકારી, મહત્વપૂર્ણ સમાચાર પણ તમને મળશે જે તમારા માટે ખૂબ આવશ્યક હોઈ શકે. ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે મધ્યમ પ્રકારનો દિન છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે આછો પીળો રંગ શુભ રહેશે. ઉપાય, આજના દિવસે દત્ત ભગવાનની આરાધના, દત્ત મંત્રનો જાપ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
હવે વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક એક અને ભાગ્યાંક ત્રણ બની રહ્યા છે. એક નંબર સૂર્યને પ્રદર્શિત કરે છે અને ત્રણ નંબર બૃહસ્પતિને. તો સૂર્યગુરુનો આ યોગ આપના માટે આજે ખૂબ જ શુભ અને મંગલકારી બનશે. માર્ગદર્શન મળશે. આજના દિવસે કઈ કાર્યમાં સલાહ સૂચક તમને સહજતા, યોગ્ય પથ પ્રદર્શક માર્ગદર્શક તમને મળતો જોવા મળે, જેથી તમારા કાર્યમાં સહજતા અને સુલભતાની સ્થિતિ બનતી જોવા મળશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની, તો શુક્રવારનો દિવસ સૌભાગ્યને પ્રાપ્ત કરવા માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. તો તમારા જીવનમાં સૌભાગ્યને વૃદ્ધિ કરવા માટે, આર્થિક, માનસિક, શારીરિક બધી રીતનું જે સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે આજના દિવસે એક રૂપિયાનો સિક્કો લેવો અને એને ઘરના મંદિરમાં દેવી લક્ષ્મીની સન્મુખ મૂકવો. ત્યારબાદ અગિયાર દિવસ સુધી નિત્ય કનકધારા સ્તોત્ર અને શ્રી સુક્તમના પાઠથી એની પર અભિષેક કરવો અને ત્યારબાદ એ સિક્કાને એક બીજા શુક્રવારના દિવસે પીળા કલરની પોટલીમાં મૂકવો, સાથે ભીમસેની કપૂર અને ઇલાયચી મૂકી પીળા કલરના દોરાથી પોટલી બનાવી અને ઘરની તિજોરીમાં સ્થાપિત કરવો, જે આપના જીવનમાં સૌહાર્દતા, સુખ, સમૃદ્ધિ લાવવામાં કારગર બનશે. તો આ પ્રયોગ આપના માટે શુભ અને મંગલકારી રહેશે. અગિયાર દિવસ સુધી નિત્ય શ્રી સુક્તમ અને કનકધારાનો પાઠ કરો. અગિયારમા દિવસે અથવા તો શુક્રવારના દિવસે પછીના તમે આ પોટલી બનાવીને તિજોરી મૂકશો તો લાભ અવશ્ય મળશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર.
ઓમ ભૃગુરાજાય વિદ્મહે દિવ્ય દેહાય ધીમહિ તન્નો શુક્ર પ્રચોદયાત. શુક્ર દેવતાનો આ ગાયત્રી મંત્ર એક માળા મંત્ર જાપ ક્રિસ્ટલ સ્ફટિકની માળાથી અથવા કોઈ પણ માળાથી કરી પૂર્વાભિમુખે આ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. તમારો દિન શુભ મંગલપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.